હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
મારા રોમની રે ઉડે ગુલાલ, આજે રંગો મારા રોમની રે. આઠ વાગ્યાનો ટાઈમ આલ્યો છે, હજી એકે નીકળતા નહીં અને નીકળવું છે અંબાજી મંડળી લઈ અને શિખર ચહેરોજી ને એવું કરે. અલે આ ચહેરાજી,
અલ્યા આ રાખુભા, આ તમે કેવા માણસ છો? આ રાતના સમાચાર આલ્યા તો વહેલા ઉઠીને પાલીને આવી ના જવાય?
અલ્યા ભસાબી યાર, હું કઈ નો હેડો છું, નાવા જો નહીં કીધું જવા દેજે, હજી એકે નીકળ્યા નહીં,
આ તે તમે થઈને આ થયા, પોપટીઓને તૈયાર થયા કે ના થયા?
કોઈ દેખોણા નહીં, હજી બાયનો માં નીકળ્યા જ નહીં. શિખર હું ગાલ્યું છે?
અરે મો કઈ નો હોય તૈયાર તો બહાર જઈને લમણો કરું. આ જોઉં, આ જો, અરે એક નીકળતા જ નહીં ભાઈ.
હેડો હેડો યાર, નીકળવાનું છે, વહેલું પોકવાનું છે આપડે.
વાત સાચી છે ને. પછી બપોર ચડશે ને કે બધા એમ કે મને ભૂખ લાગી ને મને થાક લાગી ને બધા નાટકો કરશે પાછા.
ઓહો ઓહો, અને જોડે તો મેલી જો હું લઈ લઉં.
આ રહી રહી લ્યો ને તમે. હા, હું એક તો કઈ ના હેડ્યા છીએ
ના ના, ઈ હું હજી ઘરમાં હું ગાલેલું છે, નીકળતા જ નહીં લ્યો.
તાણ. અને રાતી તો કેવી વાતો કરે, તમે વહેલા ઉઠજો પાછા. લ્યો, આ તો આપણાનું ઠાળ છે, એ તો ઉઠ્યા નહીં.
તાણ લ્યો હેડો, આપણે નીકળવાનું છે હવે. કેટલા રહ્યા છે કે? બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
પેલો ટાઢિયો હજી હું કરતો છે? અલ્યા પોપટલાલ
અલ્યા પોપટભાઈ, ચાલ્યા કે ના પાલ્યા?
આયો?
અલ્યા હું આયો
ના ના, ઉધરો ખાય તો મોય શું ખવરાયું વેલા વેલા?
ભાઈ, તાબા વાળા છે, હું ઠો ઠો કરી રહ્યા છો અંબાજી?
તો હેડે આ બધું લઈ. અરે ઓ ભૂલી ગયો
અરે રાતી તો કીધું છે તમને
ભૂલી ગયો ભૂલી ગયો.
તાણે
ઊંઘમાં કાઢ્યું ખૂબ બધું.
તે કોઈ આમ થેલો બેલો લીધો કે નહીં?
ચાલશે, થેલો લઈ આવો, મારે ખમણ ભરવાનું છે.
તાણે
તમે હેડો પછી હું કરાવું છું બધું,
અલ્યા એમ ના ચાલે, પછી તમે વાટમાં અમારા થેલા પડાવશો.
તો તો એક કામ કરો, ભવનભાઈ વન પીઠી ઠેલો લઈ લે આવું.
ઈથી લઈ લઉં છું.
હા તો પછી એમ કરો તાણ
હેડો, મંડળી લઈને વેલા કીધું ને હજી ઊંઝે રહ્યા છે.
તાણ
અરે પેલું એ તો લીધું નહીં ઝંડો પેલો દાદા
એ તો પેણાથી લેવાનું, ભવનભાઈ રાખ્યો છે.
એ હા હેડો તા.
હવે હેડો.
તાણ.
ત્યાંના આઈને બેહી રહ્યા છે પેમલા. પેલો જેટલો જો લીધો લેવા.
અલ્યા પણ આ તો સાત વાગ્યાના હું, આ તો આઠ વાગવા છે, કલાક તો આપણો ના હોય આયે થયો
આ પોપટ ને બોપટ કેટલા રહ્યા કે નહીં? વહેલા જવું છે, વહેલા જવું, ચાંદના આઈને બેહી રહ્યા છે હોય.
તો બેસી જ રહ્યા છીએ કે અરે આવું કોક અવાજ આવે છે.
અલે આ એકો પાછો આયા.
અલ્યા આ ઓને મોકલ્યો છે, આ આ ટાટાને મોકલ્યો છે.
તને આ નેતો તો ભૂલી ગયા તને આપડે.
જય અંબે જય અંબે જય અંબે.
જય અંબે.
સારું કર્યું, અમે ભૂલી જતા પાછા.
તમે તો અમે ભૂલી જ જાઓ.
અરે આ બધા અમે તો ચારના હાથ વાજાના બેહી રહ્યા છીએ બે તારા કુંડી પર થાચ્યા.
પણ ટાઢા તું કઈનો જો તો લેવા.
આ મારે વિધિ કરવાની હતી,
અલ્યા પણ આટલી કઈ વિદ્યો ના આવે તો હાથ વાજે હેડ ઉપર પછી ચાને પોકીશું પછી.
પણ મારે બધો સલાહ કરી તાણે હેડું કે યાર હું એ
ટોલા તો ચોથા થઈ જ જશે કે અમે તો કેટલી વાર છે પછી પેલા પોપટિયા વાળાને બોલાવા પછી.
અરે હવે હવે આ ટાઢો તો આવી જવા, પેલા કઈ આવશે?
બોલાવો હેડો યન.
એટલે આ પોપટ ને કેટલા રહ્યા છે ઘેર બોલ્યો ને આ આપણા મંડળી વાળા પોપટીઓ ને શીખે કેટલા રહ્યા.
એટલે હવાનો રાહ જોઈને ઊભો તો હું તો.
હા
આનો હું
બોલો અંબે માની લ્યો બધા આઈ ગયા.
અલ્યા હવારોના રાહ જોઈ છું બેઠે.
અલ્યા હવામાં તમે કઈ ના આવો છો કયો?
લ્યો હેડો હવે તો આઈ ગયા કે
હવે આવી જાય કઈ ના બેહી રહ્યા છીએ અમે.
આપડા તો બૂમ પડાવવાની છે કેમ્પોમાં.
અલ્યા ભાઈ એકાદો ઘેર આવ્યો ને તો મને કોઈક નરગો બરગો તૈયાર કરો. બોલો હું એકલો કઈનો બધું હા ના કરે જો.
એમ નહીં હજી હેડે નહીં પેલા બેહી ગયા.
હે
એ થાકી જાય
આ તો ભૂસ્યો નહીં રેખતો તો ખાવા બદલા આવે છે અંબાજી.
લેટો સખાનાર.
ઓ લેટવો છે, પણ તમે ખાતા નહીં.
થેલા લીધા છે? થેલા નહીં લીધા?
હા લીધા તો શું.
લ્યો આ તો રંગ લાવવાની બૂમ પડાવવાની. ચેડા પર કરો ચાલુ.
આપણા થેલા મેં
બોલ મારી અંબે, બોલ મારી અંબે, આગળ વાળા બોલ તો. અલ્યા હજી ઘણું કાપવાનું છે, નક થાકી જાઉં.
અલ્યા હું તો આગળ ચલો પાછો હેડો કે યાર.
હા હેડો હેડો.
હેડો આગળ આગળ. પણ હેડતા નહીં પાછા પાછા હું હેડો છો તાણે.
હેડો તાણ.
આ પાછળ હશે, આ પાછળ હશે, હેડતો નહીં.
હા જઈને બરોબર ને એવું ખાવું છે ધબલી જ નાખું પેલું.
મારા મંદિરે આવો રે.
ચપ્પલ નીકળી ગયું તું.
માની ચોકન મૂડ આવી ગયો મૂડ.
અલ્યા જબરજસ્ત મારા આ ચંપલ નીકળી દો, આવો જબરજસ્ત ટાઈમ લાગતો હતો.
તો જો લે.
આ પડ્યું.
અરે અરે
અને પાછા આગળ જઈને કેમ્પમાં ખાઈ એવું નાખી એવું નાખી.
મારા બેટા કોઈ કૂદે છે, જેટલો આનંદ છે, જેટલો આનંદ છે અંબાજી નો.
જબરજસ્ત આનંદ છે.
એ ભાઈ
જોર આનંદ છે.
ખરેખર
હું નહીં આવતો, થાક લાગ્યો, હું ઘેર જાઉં.
ના
લે હેડ.
તાને
કલે ખાવાનું હારું હારું ખાવાનું કર,
એ હું કહું બા
ખાવાનું સારું.
ખાવાનું જ છે, ખાવાનું હારામ હારું.
કેમ ચાલુ થયા છે?
કેમ તો ચાલુ થઈ જશે, લેટવો ચાલુ જ છે.
અલે કે
તમારે તમારે ખાવાનું જ છે, બીજું શું કરવું છે?
અલ્યા
અલે અંબાજી જવાનું આપડે ખાવા ના હોય હેડો.
અલ્યા
આ લેટવો ખાવા આવે છે પાછો.
ખાવા તો
તાર અંબાજી ખાવા જવાનું હોય.
યાર ભૂખ લાગે ખાવું પડે ભાઈ.
અલ્યા અમુક થોડું તો ખાવું એ પડે ભાઈ.
અલ્યા પેલા કર પાંચ કિલો ગોઠિયા ઘેર લાવ્યો તો
આપડે ખાવાનું આગળ હેડ કર, આગળ આગળ પેલાના પેલા બધાના પેલા બધું
દારૂ બારૂ મળશે.
તાને હેડો.
આગળ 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 આગળ.
પોટલી પીવા
અલે ના ખાવાનું હેડો લે હેડો.
મારા બે હે ને, આ રાખો તો લેટવો છે ને, જો કેમ પાસે નહીં પહેરી જાય પાછો, હો રાખજો પાછા.
હા અલ્યા
પાછો હેડશે નહીં પાછો વારો.
કોણે જો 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 જોર જોરીથી ઊભો કર્યો તો જોર જોરીથી ઊભો કર્યો તો આને.
ખમણ પાડી જા તોય પહેરી જા, ચા પાડા તોય પહેરી જા, ખાવા જ પહેરી જા.
અને અને ચોકલેટો ને બોકલેટો મારો બેટો થેલામાં બરાબર બોલો.
અલે આ ભાઈ એ અંબે માનું નામ લ્યો, ખાવા ખાવાનું કરે.
અરે આ કૂતરું આવ્યું, લે કૂતરું.
અલ્યા એ
એ એ ચોકન આવ્યું હલે યાર.
અરે આ કૂતરું હતું.
અલે એ તો આવા રોલ સાથે આવે બધું આવે.
તાણ યાર
ઓ ના ચો ભડકણિયા હંગાત લીધો છે.
એ હું કહું યાર મારા કેળો તમારે ઠેલા મેલવો પડશે હો.
પણ હું તો મેલો જ ખરા, પણ પછી જરા નહીં આલું પાછો.
કેમ? અલ્યા હું ઠેલો નહીં લાય યાર.
અલ્યા તમે
હું મેલે હેડા ને તાર.
અલ્યા
પેલી ચોકલેટો મુવા લેડો.
બોલે મારી અંબે
અલ્યા એવું થોડું થોડું.
જય જય અંબે, જય જય અંબે.
બોલે મારી અંબે અંબાજી દૂર છે, હેડો હેડો અંબાજી.
તને જરૂર છે.
આગળ વાળા બોલજો.
જય જય અંબે.
પાછળ વાળા બોલજો.
જય જય અંબે.
જય અંબે.
અલે વાલે ખાધો કે નહીં ખાધો બોલતો નહીં.
અને ખાઈ આવ્યો હું તો
આ તો બોલો.
અલ્યા થોડું તો બોલો કહું છું.
આ તો અત્યારથી ખાવાની વાતો, અત્યારથી ખાવાની વાળો બધા તો ખાવા જ અંબાજી હેડે એ વાત છે ભાઈ.
હારો નહીં બોલતો.
પણ ભાઈ ખાઈ ના હેડવાનું કેમ્પમાં હું ખાયો પછી?
તન પેલા સેવા વાળા પછી ઈવન હાનો લાભ મળશે.
અલે એ ભાઈ હું ઠેલી ગઈ લાવ ભરવા, હું નહીં આવું.
એ તો આગળથી લઈ લેજે ભાઈ, હેડ ને.
આપણા બેનો ભાગ હશે.
અલ્યા એમ નહીં, આપણા બે જણા બજારમાં વેચાતી થેલીઓ લઈ લેવું.
ચાલો
આ આગળથી કટ્ટું લેવાનું આગળ.
ચાલો
કેવી વાતો કરે છે, થેલીઓ લઈ લેવું, આ અંબાજી હેડ્યા છે.
એમ નહીં ખમણ તૈયાર થયું છે લે.
અલે તું તો કરો પેલા ઈ જઈને જોતી.
હા બેટા, કેવી કેવી વાતો કરે છે.
મને ખમણ બહુ ભાવે ભાઈ હો.
અલ્યા દર્શન કરવા જો છો કે તમે તો ખાવા જો છો?
ભાઈ હું જો દર વખત અંબાજી જાઉં ખાવા જ જાઉં છું. આપણો અંબામાં દર્શન કરવા નહીં જતા.
અહીંયા તો આ બધા સેવા કરે છે, કેમ્પ ગોઠવા જાય છે પાછી, એ છે પાછું. એટલે હમણાં કેમ્પ બંધ થઈ જાય પાછા, તમે પાછા બંધ થઈ જાઓ પાછા.
પણ એ અલ્યા એ ખાવા તો બનાવું તાણ કોઈ નાહી દેવા થોડા કરતા હશે કેમ?
અલ્યા અલ્યા એવું નહીં,
એ જય અંબે જય અંબે.
કેમ બે
અમે તો ખાવાના તો લેટવા નહીં પણ ફરવાના બહુ જીવ રાખે.
એવા વાતો હટજો, અમારે હંગાત રડું જા ખબર પડે.
ઓવે તાણે
ના પેલા અંબાજી.
બોલતો ને તડકો લાગે, હેડો ગાય
કારણ કે જો ભાઈ આપણે દર વખત ખાવા જઈએ છીએ અને ઠેલો ભરીને ઘેર લાવીએ છીએ.
અલ્યા તું અનામત
અલ્યા પણ કે કે ના કર, બીજા વાપરી જશી.
ઠાકોર એમને તો
અલ્યા એ ઠાકોર સેનાનો કેમ ચાલુ થઈ ગયો? ઠાકોર સેના કેમ
એ તો બહુ જોરદાર આયોજન છો.
અલ્યા જબ્બર આયોજન એ માની શોગન ગદ્દીનો કલાકારો કલાકારો એટલે
એક
પણ ખાજો તો ખરા, પણ ઠેલા ના ભરતા પાછા ઘેર ના લાવતા ભરી ભરી.
તું ભાઈ તારી ચિંતા ના કર, મારે ખોરાક
હા,
આ ઠેલો એટલે તો જય અંબે કાકા,
મન
ઘેર લાવો ઠેલા ભરી ભરી.
હા
અલ્યા
જય અંબે જય અંબે.
એ એ વાત કહું, મને મારી તો ચિંતા કરવા જ આવત નકર પાડી
અલ્યા પણ તું ખાય, અલ્યા તું મોઢો પાડી પાછો.
અરે ના ના નહીં. કે જોયેલો છે એટલા.
અલ્યા આ તો અંબાજી તમે લડાવા જો છો કે અંબાજી જો છો?
અંબાજી અંબાજી.
તો શાંતિ શાંતિ વાત કરતા હોય તો હું થાય છે આમ?
તો પછી પેલો મારી કેમ ચિંતા કરે છે રોજ?
ઓમ છે તું હેડ કી
માર ના લે.
અલ્યા પણ આરો આરો ને
આ રા તો મારા અંગે હેડજે. હેડ મન આગળ જઈને ભૂખ લાગી
ખાવાનું જોર રાખો,
ઠેલા ભરા ઠેલા ભરો.
મને, હેડજે આગળ.
મોઢું આવે છે હારી.
અલ્યા
એ હળવે હળવે વાલા મારા મંદિરે આવો.
બે પોટલીઓ પી દઉં જઈને, અમે બધો જ વારો લઈ લઉં.
હળવે હળવે મારા વાલા મારા મંદિરે આવો.
એટલે આવો વગાડવાનું બંધ કરો કે યાર, થાક લાગ્યો.
અલ્યા પણ સંગ લઈને નીકળ્યા હોય ને તો થોડી થોડી ગરબી ને થોડું થોડું નાચવું ને થોડી થોડી મોજ.
પણ તમારે તો ખાલી કેવું છે, નાચવું છે. આ મારે તો આ થાક લાગે છે પાછો.
આલજો ગાડી આલો ભાઈ,
તાણે વાત કરો છો
હા,
જેમ પણ આલો.
તે.
એ ભાઈ, એ સાયકલ આવજે થોડી વાર.
ના ના
અલે આ પોપટ ચો હેડો લે.
ના, સાયકલ નાખી જા.
બસ.
હેડો લે ભાઈ, તમે આગળ હેડો.
એ તમે હેડો બે જણા.
એ તું નહીં.
અલ્યા છોકરો તમે પાછા વાળતા ખોવાઈ જાઓ પાછો.
આ જોયું, આ જોયું, આ યુવાના વાળી કરવા માંડ્યા.
તાક બધા આવા નખરા કર્યા તો પછી અમારે નહીં આબુ પછી.
હેડો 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 જલ્દી.
ના ના, હેડો હેડો હેડો.
તાને ગાડીમાં સાયકલમાં બેસી જાય હેડતા હેડ્યા છો કે પછી.
વ્યવસ્થિત આપણો આગળ વ્યવસ્થિત સેવા કેમ્પ આવે ને એ આગળ જઈને બેસીએ અને પાછા ગઈએ ને પછી આગળ હેડ દે.
અલ્યા ચોક વ્યવસ્થિત
હો
હેડો.
બેસીએ ને અને બે ગરમી વધારે બોલવી હોય ને તોય બોલાય કહું.
હા હા હા,
તાણે
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
અલ્યા મારું હારું
તું ગાય ગાય હેડ ભાઈ, તારા નકરા થાકી જાવ લ્યા.
પાછળ બધા લોટ પોત થઈ ગયા છે.
અરે એ તો આવશે, તો આપણા બેસી આગળ જઈને મંદિર આવે છે અસલ મજાનું.
હું શું કઉ છું લે, હારું ત્રીસ કિલોમીટર હેડે પણ આજે કેમ ભાળ્યો ના આમી તો.
અલ્યા આ ઓય આ પોણી પોણી પીને પછી નીકળીએ છીએ.
હા હા, બે આરામ કરીએ પછી.
અલે એ હું જઉં તાને.
એટલે આ મંદિરમાં કોઈ ગોઠિયા બોઠિયા હોય જોઈએ વળી અંદર રાખ્યું હોય તો.
હા,
અને હું કહું છું ઘડીક વિવાહમાં કરે થોડોક નાસ્તો પાણી કરીને પછી આગળ જઈએ છે
આ થાક્યો
અલે એ પેલો,
કહું છું.
છે તમે કે છો કે
અલે એ પેલો ખમણ થઈ રહી, હેડો કે યાર જલ્દી.
ઓવે. અલ્યા ના થઈ રહ્યા
અલે હા
ના થાય પેલા હોય જોઈએ હેડો કોઈ હોય તો.
ના ભાઈ, મારે ખમણ ખાવું છે.
અમાર તો ખાજે આગળ તો હેડ બે હું થાય.
અને આ ખમણ આગળ ખાઈએ.
અને તો બસ ચા ઓવા
ઓય બેહવાનું.
ઓ મંદિર અસલ સાથે વાળી.
ચાટુકડો થઈ ગયો, ચાટુકડો.
ભલે મેં નકર
હવારના હેડા છે ટાટા ને ટાટા લગી રે, કોઈ ખટકો જેવું તો છે જ નહીં.
પેલો પોપટીયો હાવ ઢીલો થઈ ગયો છો કે ના ના.
આ ચમ શિખર આમ હેડવા ખબર પડતી નહીં.
આ બેસીએ બે ચાર ગરબીઓ ગઈએ પછી હેડજે.
અલે હેડો કહું છું, થોડુંક બેહો ને બે ગરબીઓ બોલ.
અરે તારો ભાઈ એ તારો ભાઈ બેસા ને બેસા ટાઈમ જતો રહે, હેડવાન કરો પાછા.
અલ્યા ભૂખ લાગી હે, ભૂખ લાગી હવે.
અલ્યા પેલા બેસે ઘણીવાર એક બે ગરબી ગઈએ ને પછી આગળ હેડી.
આ તો કા પૂછા થઈ ગયા છીએ.
એટલે એ વાત તમાર તમાર ભૂખ લાગી, તમે હેડો, અમે તો ગરબી ગઈ આવી જઈએ છીએ.
તમારે તો કેવું જ છે કા એ રમા પેર
થેલી નહીં લાવ્યો નકર બધું ભરી લાવો.
એ રામાપીર જબરજસ્ત મંદિર બનાવે છે ભાઈ, આ મંદિર સારું જ છે.
અરે હા
અરે એ ઓય બેહારી બેહારી શિખર ટાઈમ બગાડો.
એટલે આટલા બે હોય યાર, મસ્ત ઓટલો છે, બે ઓણી કઈ ના છે, તારે એક ફુંદરી માર દઈએ ને.
અને બેહો ને થોડી એક બે ગરબીઓ ગઈએ ને પછી આગળ વધીએ આપણે.
તાણે હા
હા
તાણે અમે થાક તો લાગ્યો છે, થાક
લાવો ચહેરાજી મોકાલો હળો.
લાવ લે લાવ પાછળ.
તો લાગ્યો જ છે.
જય અંબે માં.
બેહારા કીધું ભાઈ બેસ
હા રૂમાલ લાવજો, ઘણી વાર રૂમાલ આલો.
બે આવો ભાઈ. ના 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 હેડી કેતા હોય તો ઘેરથી આવવું જ નહીં ભાઈ, ખાવાનું બોનો હો. આવો આગા આવો આગા આવો,
આપણે ખાવા નહીં આવતા અમે.
તેમાં ઠેલો લઈને હેડે આવો ઘેરથી.
એ તો હોય તાર થોડું ઘણું એવું તો શું કેવું.
બોલો હળો, ગરબી બોલો હળો.
એ આજે લળિયો મારા રોમની રે, એ આજે લળિયો મારા રોમની રે, એ ઉડે ગુલાલ, આજે લળિયો મારા રોમની રે, એ ઉડે ગુલાલ, આજે લળિયો મારા રોમની રે.
આ જબરજસ્ત મજા આવી ગઈ, મજા આવી ગઈ હો ભાઈ.
હા ભાઈ મારા કરતા ઓછું નાખ્યું. અરે તું વધારે નાખ.
એ આજે લળિયો મારા રોમની રે, આજે લળિયો મારા રોમની રે, એ વેલાડીએ ઉડે અબીલ ગુલાલ આજે હરિયો મારા રોમની રે. ગુલાલ આજે હરિયો મારા રોમની રે.
Oh no!
હા.
હું જાઉં, તમે આવો હેડો.
અલે બે લે બે
હવે એ બેસ બેસ બેસ.
અલ્યા બેસ બુડા બેસ.
બેસ કે ને પાછો પાછો પાછો.
તો બધી વાતે ઉતવાળી હોય છે, બધી વાતે ઉતવાળી હોય સારે.
પણ આ એનો ખબર નહીં તમને પેલા કેમ્પો પેલું થઈ રહે છે એટલે ઉતાવળિયો થાય છે આર્યો.
ઓહો,
અલે બીજો કેમ્પ આવશે, બીજો આવશે.
અલ્યા બુડા, અલ્યા એ થઈ રહ્યો તો આગળ બીજો હોય.
ના ના પણ આ ફેટવા વળ્યો મારો ઓળખ્યો
અરે બોલો હલો.
તું બટાકા આટલી બધી પબ્લિક પર ના કહેવાય યાર, શરમ આવે.
તે. ના ના હું લેવા એવું હોય ઠેલું લઈને આયા છો અમને ખબર છે.
હું જોઈ રહ્યો મોડે પીવું છે.
હા બોલો બોલો હલો.
એ હેડો કરતી યાર એ
અલ્યા બુડા બેસ લ્યા.
બેહો બેહો. આ બીજી એક બે ગરબી ગઈ પછી રાગે રાગે બે.
તાન યાર
તો હું ઊંઘું હેડો એટલે ઉઠાડજો.
અલ્યા ઊંઘાય ના, બધા બોલ લે છે.
અલે ઊંઘવા ના હોય.
તો હું છે તો લઈને જઈએ પેલા ખમણ વગર રહીએ એના તો બે
તમે શું કેમ હું
બોલો બોલો તેરાજી બોલો હલો, તૈયાર થઈ ગયો બોલો.
તાણ
બોલો બોલો
ના ના, એને નાચવાનું છે હો બેસો.
તાણ
તમારો નંબર આવ્યો. બોલો હલો.
આપણે રોમાપીર નું થાય એક રોમાપીર નું થઈ જાય.
હા થઈ જાય, હા
એ ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મોય વિવારે આદર્યા રોમા પીરના.
અલ્યા બોલો બોલો.
ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મોય વિવારે આદર્યા રોમા પીરના. આ મંડપ રોપ્યા રંગમો વિવારે આદર્યા રોમા વિવારે આદર્યા રોમા પીરના.
આ ભોય ના પડે, ભોય ના પડે.
ખમા ખમા ભાઈ હો.
આટલું બસ અમે હેડવાન કરો અહીંથી.
હા હવે મને ભાઈ હાથ ચડ્યો છે.
લેડો હેડ જો. એ પોપટ હેડ, આપણે બે પેલા.
આપણે એડવાન્સ કરજે ભાઈ.
હવે નીકળવાનું કરો અને ગાજુ હેડવાન છે હજી તો.
હાલો ચહેરાથી દસો લઈને આવવાનો થા.
અલ્યા પણ તમે લઈ લીધું.
હા લઈ લો.
બોલો રામા પીરની, અંબે માની, આગે બઢો.
જય જય.
આવો ને આવું કરજો તો અંબાજી તાડે પહોંચશો.
પણ તને ભૂખ લાગી છે?
તું બંધા નથી મેલ્યો હમણાં.
રોટલો છે આલુ ખાવો હોય.
લઈ લે, આ બધું લઈ લે.
સંપલ તો પહેરવા દો લે.
અલ્યા અરે થોડો પડ્યો લઈ લો કઉ છું, આ ભૂલી જાહો.
અલે મી તો કાઢ્યો ને.
અરે લા.
તો જલા રે.
અલે મારો ચપ્પલ ખોવાઈ ગયો લે.
ના કોઈ ચમ.
ચપ્પલ ના લે, કોકનો ચપ્પલ ના ચોરી જો.
લો ભાઈ નીકળો તાન.
આ લ્યો કનો ચંપલ પડી રહ્યો છે ભાઈ.
અમે હેડવાની પોસ્ટ નહીં, પણ એક પોટલી અમે લેવી પડશે.
એ પોટલી વાત ના કરતો. કેટલો નીકળ્યો છે?
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.